તારે આ અમૂલના ચેરમેન એમનું એવું કહેવું હતું કે આ ડિરેક્ટરો તમારી અમારે ત્યાં ગોદ ના કરો, એટલે મારે કોઈ લોનની જરૂર નથી. તો તમે આ એક મહિના પહેલાં સો કરોડની લોન શું કરવા લેવી પડી અને શું કરવા અમને અમૂલમાં તમારા પ્રતિનિધિ તરીકે લેવા પડ્યા, એ તો જરા કહો. બે હજાર વીસની અંદર અમૂલનું ઇલેક્શન હતું. હું પણ એક અમૂલના ઇલેક્શનની અંદર લડ્યો હતો. મેં અગાઉ પણ ફેસબુકમાં જે રીતે કહ્યું છે એ રીતે પાર્ટીના જ માણસોએ વિરોધ પક્ષમાં કે સામેના વ્યક્તિને મત આપવાનું એવું જાહેરાત કરી અને હું હારી ગયેલો. સાથે સાથે અમારા ધારાસભ્યની જો વાત કરીએ તો એ ટાઈમે એમનો પણ એક મત હતો. ધારાસભ્યએ તે ટાઈમે ખૂબ નિખાલસથી વાત કરેલી કે હું સમાજ તરીકે મત આપીશ, પણ એક મારી થોડીક નાની એક ડિમાન્ડ છે. મેં એમને એવું કહ્યું કે શું હશે? તો એમને કહ્યું કે સમાજ તરીકે હું તમારી જોડે કંઈ આશા નથી રાખતો, પણ એક મારે બુલેટ લાવવું છે કે એટલે મને બુલેટ લાવવામાં તમે મદદ કરો. એટલે ધારાસભ્ય હાલના કલ્પેશભાઈ, એમની એક એવી માગણી હતી તો જ હું તમને મત આપું અમૂલની અંદર. આપણે એ પણ હા પાડી દીધી. એના પેટે આપણે એમને કહ્યું કોટેશન લાવી દો તમે. કોટેશન લાયા પછી એમનો ફોન આવે છે કે તમે આટલા આપવાના કહ્યા હતા, હજુ એમાં આટલા ખૂટે છે. તો પણ આપણે એમને કહ્યું જે કંઈ ખૂટતી રકમ હતી કોટેશન બિલની અંદર હું આપીશ. એટલે એ રીતે એમને એ રીતે એમને ઘરે બોલાવ્યા. ઘરે બોલાવ્યા પછી એમના મારિયાની અંદર વિવો કંપનીનો મોબાઈલનું બોક્સ પડેલું. એટલે મેં એમને એવું કહ્યું કે આ બોક્સ સારું મોબાઈલ, એટલે એમની જાતે એમને આપે સ્વીકાર્યું કે ભાઈ આ બોક્સ મોબાઈલ સંજયભાઈએ મને અમૂલમાં મત આપવા માટે આપ્યો છે. એટલે મેં એમને કહ્યું કે જો તમે મત સંજયભાઈને જ આપવાના હોય કે ધીરુ કાકાને આપવાના હોય તો મને કંઈ વાંધો નથી. તો પછી આપણે જે તમે કન્ડિશન મારી જોડે કરો છો બુલેટની, એ આપણે આપણે આમાં કંઈ રહેવું નથી. એટલે એ રાત્રે હું એમના ઘરેથી આવતો રહ્યો. એટલે જો આ ભાજપની વાત કરતા હોય, જે કલ્પેશભાઈ પણ ભાજપના હતા, ઉમેદવાર પણ ભાજપનો હતો, તો પણ એ કોંગ્રેસ પ્રેરિતને જો મત આપવાનું મને આવું જાહેરમાં કહેતા હોય તો તે દિવસ પાર્ટીએ વિચારવું જોઈએ કે આ કલ્પેશભાઈ આવું કરે છે. બીજી વાત રહી બે હજાર ચૌદની. આ ચંદ્રેશભાઈ પટેલ પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ છે અત્યારે પૂર્વ, ત્યારે એમની પણ થોડી વાત કરવી છે મારે. બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને મેન્ડેટ મળ્યો ત્યારે આ ચંદ્રેશભાઈ અને એમના અમુક નક્કી કરેલા માણસો ગામે ગામ પ્રચાર કરતા હતા, ગમે તે થાય આ કેસરીસિંહને પાડી દેવાના છે. એ કહી ગયા પોપટભાઈ, તમે જ બે હજાર ચોવીસ ચૌદમાં યાદ વાતો કરતા હતા અને બાવીસમાં યાદ વાતો કરતા હતા. તમે એક ઇલેક્શનમાં મને કઈ રીતે મદદ કરી છે એ તો તમે કહો. તમે તો મને પતાવવામાં હતા. પછી આગળ વાત કરીએ તો જિલ્લા પંચાયત સીટની વાત કરીએ તો ગઈ વખતે મારા ધારાસભ્યના સમય દરમિયાન જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. અમે માતર, સિંજીવાડાનું, સંધાણા, લીંબાસી આ ચારેય સીટોની જો વાત કરીએ તો અમે ચારે ચાર સીટો માતરની જીતવાના જ હતા, પણ થોડાક મતોથી એકસો એકાવન મતથી અમે સિંજીવાડા સીટ હારી ગયા જિલ્લા પંચાયતની. એ વખતે પણ આ કલ્પેશભાઈ ધારાસભ્ય એ અપક્ષમાં ઉમેદવારી કરી અને ઉમેદવારી કરવાથી અમે એકસો એકાવન મતથી હારી ગયા હતા. તો તે વખતે પાર્ટીવાળા કઈ ગયા હતા? તો તે વખતે એમને કહેવું હતું ને બોલાવીને કે ભાઈ, આ તમારા લીધે એક જિલ્લા પંચાયત સીટ અમે હારી ગયા છીએ. બીજી વાત કરીએ તો તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું, તારે પણ ભલાડા ગામની તાલુકા પંચાયત સીટની અંદર કલ્પેશભાઈ હું રનિંગ ધારાસભ્ય હોવા છતાંય પોતાના ગામના ઉમેદવાર આપમાં ઊભા હતા, આપના ઉમેદવારને જીતાડવા વસઈ ગામ, ભલાવા ભલાડા આ ગામોની અંદર જાતે પ્રચાર કરતા કે આપના ઉમેદવારને આપણે જીતાડવાનું છે. એ આપના ઉમેદવાર જીતી ગયા, ચલો કોઈ વાંધો નહીં. પછી પાછી એ ઇલેક્શન પત્યા પછી એ જીતેલા ઉમેદવાર આકસ્મિક મૃત્યુ પામ્યા એટલે સીટ ખાલી થઈ. પછી પણ ઉમેદવાર તરીકે આપના ઉમેદવાર ભલાડામાંથી આવ્યા તો પણ કલ્પેશભાઈ એ પણ હજુ કહેતા હોય કે હું આ ખોટી વાત છે તો હું સાબિત કરી બતાવું કે વસઈ ગામની અંદર સાંજના ચાર વાગ્યાના સમય દરમિયાન મતદાનના દિવસ તમે આપના ઉમેદવારનું કામ લઈને નતા ફરતા, એ મને જાહેર કરે. સાથે સાથે પરિયત સીટની તાલુકા પંચાયતની વાત કરું તો પણ અમારા એક પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય અને આ આકસ્મિક મૃત્યુ પણ એમનું કોરોના સમય થયેલું છે એવા અમિતભાઈ જય સ્વામિનારાયણ, એ અને આ કલ્પેશભાઈ સાથે મળી પરિયતની તાલુકા પંચાયત સીટ પણ હરાવવામાં ખૂબ ફાળો હતો એમને. પણ એ સીટની અંદર સાયલા ગામ આવે, હું સાયલા ગામનો તમામ મતદારોનો મતદારોનો આભાર માનું છું કે છેલ્લી રાત્રે સાડા ત્રણ વાગે મારી સાથે મિટિંગ કરી ને ગામના કાર્યકર્તાઓને સાથે રાખી આપણે એક સમાધાન કર્યું કે ભાઈ, આ તાલુકા પંચાયતની અંદર તમે આ કલ્પેશભાઈ હોય કે અમિતભાઈના કહેવા મુજબ કંઈ મતદાન ના કરશો. થોડા પ્લસ મત મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હારે છે એવું અમારી જોડે આઈબીના રિપોર્ટ છે. એટલે રાત્રે ત્રણ વાગ્યા સમાધાન કરવાથી અમે ચુમ્મોતેર મતથી આ તાલુકા પંચાયત જીતેલા છીએ. એમાં આ જ બે જણા હતા. પછી માતર તાલુકા પંચાયત સીટની વાત કરું તો દાસભાઈ મકવાણા અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા. તારે પણ અમારા સંગઠનના લોકો મત માટે મતદારોને લેવા જતા ને એમ એ જાતે એવું કહેતા કે ગમે તે થાય આપણા દાસભાઈને હરવી દેવાના છે, એટલે તમે હોમેના ઉમેદવાર, ધારો કે કોંગ્રેસના ઉમેદવારને મતદાન કરજો, એવું જાહેરમાં કહેતા. એ બે નામ જોગ છે મારી જોડે. પછી વાત કરીએ તો પરિયત તલાવની અંદર ગયા છ મહિના પહેલા આખું તલાવનું ડેવલપર થયું ત્યારે આજુબાજુના મારા તમામ ખેડૂત મિત્રો ટ્રેક્ટર દ્વારા પોતાના ખેતરની અંદર તળાવનો કાપ ભરી જતા હોય ત્યારે એમની પણ એટલા બધા હેરાન કરવામાં આવે, દરેક ટ્રેક્ટરે સો સો રૂપિયા ઉઘરાવવામાં આવતા. મારે ના છૂટકે એક દિવસ તળાવ ઉપર જવું પડ્યું અને જે કોઈ કોન્ટ્રાક્ટર હતા એને કહેવું પડ્યું કે ભાઈ, આ સો રૂપિયા જો તમારે તળાવ જ ગારવાનું હોય તો આ માટી અહીંથી ઉઠાવીને તમારે બહાર જ નાખવાની હોય, તો આ હિસાબે ખેડૂત ટ્રેક્ટર લઈને આવતો હોય તો એને ભરી આપવું જોઈએ. તો પછી એને જાતે કબૂલ્યું કે આ રીતે એમના અંગત માણસોના લીધે એવે ઉઘરાવે છે, મારે કોઈ આમાં કામગીરી નથી. એટલે એ દિવસે પણ આ ખેડૂતોના પરખે રહેવાનું જ્યારે થયું છે ત્યારે આ લોકો મત લેવાના હોય ત્યારે જ લોકોને યાદ કરે છે. એટલે એમને આ બધી જ માહિતી મારે આપના સમક્ષ એપીએમસી છ જ મત ભાજપના હતા અને અગિયાર મત કોંગ્રેસના હતા, તો એમને ખાસ ખ્યાલ જ હતી કે પોપટભાઈ હોય કે ધારાસભ્ય કલ્પેશભાઈ, અપૂર્વભાઈ હોય કે અજયભાઈ પ્રમુખ હોય અમારા જિલ્લાના અને અમૂલ ડેરીના ચેરમેન, સતત અહીં ચિંતા માતરની કરે છે. ત્યારે આ તમારા જે મૂકેલા માણસો જે આ જે જે કામગીરી અત્યાર લગીની કરી છે, તો મારા વિરુદ્ધ જે કંઈ પગલાં લેવાના એ લેજો જ, પણ આ તમારા જે મૂકેલા મૂર્તિયાઓ છે એમના વિરુદ્ધ પણ પગલાં લેજો તો પબ્લિકને સાચો ન્યાય મળશે. ભાજપના ઉમેદવાર બે હજાર બાવીસની અંદર કલ્પેશભાઈ ચૂંટાયા પછી મેન્ડેટ મળ્યું પછી તો ગામે ગામ અમને જોડે જ રાખતા હતા, તમારા વગર અમે નહીં જીતીએ ને આવી બધી મોટી મોટી વાતો કરતા હતા. તારે આ તમામ કાર્યકર્તાઓની મહેનત હતી. તમે બે ચાર માણસના લીધે જો કૂદતા હોય તો હજુ ના કૂદશો. બે હજાર બાવીસમાં ગામે ગામ આ કાર્યકર્તાઓ તમને જીતાડવા મહેનત કરી છે, ત્યારે તમે લોકો તમારી જોડે કામ લઈને આવે ત્યારે તમે સીધું એવું કહો છો કે આ કેસરીસિંહના માણસો. તો તે દિવસે બે હજાર બાવીસમાં કહેવું હતું ને તમારે, શું કરવા ગામે ગામ લોકોને કગરતા હતા? એટલે મહેરબાની કરીને અને સાથે સાથે બે હજાર એકવીસ બાવીસની અંદર હું ધારાસભ્ય હતો ત્યારે ચૌદેક એવા ડામર રોડ છે કે મારા સમય દરમિયાન જે કામગીરી થયેલી છે એના ખાતમુહૂર્ત પણ થયેલા છે, એ તમે ધારાસભ્ય તરીકે આજ સુધી કામ નથી ચાલુ કરાયા. આવનારા જિલ્લા પંચાયતનું ઇલેક્શન જાહેર થાય પહેલાં તમામ ગામોની અંદર જે કોઈ મારા વખતના ડામર રોડ બાકી છે, ખાતમુહૂર્તો થઈ ગયા છે, જોબ નંબર મળી ગયા છે, એ જે કોઈ એજન્સી હોય એનું સંકલન કરી તાત્કાલિક કામ ચાલુ કરાવો. આવનારા દિવસોની અંદર એ ગામની અંદર તમારા જિલ્લા પંચાયતની અંદર મત લેવો હશે ને તો ગામવાળા જબ્બાવત તોડી નાખશે તમે તમારી જાતને જે સમજતા હોઈએ. અમૂલ માટે હું જે પશુપાલકોના હિતમાં વાત કરું છું ત્યારે અમૂલની સાથે એપીએમસી એમને જોડી છે, ત્યારે મારે પણ એનો ખુલાસો કરવો છે કે ગામે ગામ જઈ તમે લોકોને ધાક ધમકી આલી ઠરાવ પાછા લો છો, જિલ્લા પંચાયતનું લડવાનું ઇલેક્શનની લાલચો આપીને લોકોને જોડે રાખીને જો આ મતના ઠરાવ પાછા ઉઘરાવો છો ને એની ચિંતા કરો જરા. ચારે ચાર જિલ્લા પંચાયત સીટો તમારા ઉમેદવારો લીલા તોરણે પાછા આવશે એ તેદાર પણ મેં જાહેરાત કરી હતી. હું આજે પણ જાહેરમાં કહું છું, કોઈ બીક રાખ્યા વગર કોઈની હવા હોય તો કાઢી નાખજો. આ જ જનતા છે, આ જ મતદારો છે ને આ જ પશુપાલક છે, તમે જે કંઈ સમજતા હોય. એટલે અમૂલના ચેરમેન આ જે તમે કરાવી રહ્યા છો કે તમને ખાસ ખ્યાલ છે કે અમૂલમાં હું જે કંઈ આ ચલબી રહ્યો છું, એટલે તમે એવું વિચારો છો કોઈ પણ રીતે આ કેસરીસિંહને અહીંથી પતાવો એટલે આપણે અમૂલમાંથી આ આપણે ખસી જાય. તમે અમૂલની અંદર ઇલેક્શન આવે, ઇલેક્શનની અંદર જેને પણ જે રીતે લડવું હોય મને કોઈ વાંધો નથી. એકસો પાંત્રીસ જણને જે કોઈ માણસને છૂટા કર્યા છે એને તાત્કાલિક લઈ લો.
ત્રણ ઠરાવો તમે સત્યાવીસ નવે બારસો ચેરમેનોની સાક્ષીમાં કબૂલ્યા છે અને તમે કબૂલ્યા છો ત્યારે આ મિટિંગ નથી સાધારણ સભા બોલાવતા, એટલે અમારો વિરોધ છે. જો તમારે જિલ્લા પંચાયતની બધી જ સીટો જીતવી હોય તો આ અમૂલના ત્રણ ઠરાવો, એકસો પાંત્રીસ લોકો અને જે કાયમી છેલ્લા છ સાત વર્ષથી તમે શું કર્યું છે અમારે એમાં નથી પડવું, પણ બધા જ લોકોનો કાયમી કરી દો તો આ મારો કોઈ વિરોધ નથી. ચૂંટણી આવશે ત્યારે બ્લોક આવશે કે જનરલ, જે રીતે ઇલેક્શન થતું છે, જેને જે રીતે લડવું હશે એ લડશે. તમે મારે બીજી એક વાત કરવી છે કે છ મહિના પહેલા આ અમૂલના ચેરમેન વિપુલભાઈ એ પણ મારી સાથે કેડીસીસી બેંકના પૂર્વ ચેરમેન છે અને હાલ ડિરેક્ટર છે. ત્યારે અમૂલમાં અંદર કેડીસીસી બેંકનો એક પ્રતિનિધિ જાય એટલે અમે રજૂઆત કરી એમને કે ભાઈ બોર્ડમાંથી કોઈના કોઈ એક વ્યક્તિને અમે સમાવેશ કરો. ત્યારે આ અમૂલના ચેરમેન એમનું એવું કહેવું હતું કે આ ડિરેક્ટરો તમારી અમારે ત્યાં ગોદ ના કરો, એટલે મારે કોઈ લોનની જરૂર નથી. તો તમે આ એક મહિના પહેલાં સો કરોડની લોન શું કરવા લેવી પડી અને શું કરવા અમને અમૂલમાં તમારા પ્રતિનિધિ તરીકે લેવા પડ્યા એ તો જરા કહો. આ પશુપાલકો બધું જ જોઈ રહ્યા છે, બધી જ એમને ખબર છે. આ બારસો એ બારસો ચેરમેન આ આવનારા દિવસોની અંદર અમૂલનો જે પણ ડિરેક્ટર પશુપાલકોના હિતની વાત કરશે ને એ જે ગામની અંદર જઈ શકવાનું છે. તમે તમારી જાતે ચાર પાંચ જણા બેન નક્કી કરી લો છો ને, એ આવનારા દિવસોમાં ખબર પડશે તમને. પોપટલાલ, તમે આ તમારું રાજકારણ જે રમી રહ્યા છો ને, ધારાસભ્યને બે જણા, બધી જ મને સમજણ પડે છે. તમે એવું ના સમજશો કે આ એપીએમસી એટલે શું. તમે કાલિદાસ કાકા અને ભગાભાઈ આ બંનેને સાથે રાખો, એના હાથે હું તમારી જોડે છું. પણ કાલિદાસ કાકા કઈ રીતે હાર્યા એ તમે તમારા જાતે બે જણા મંથન કરો. ધારાસભ્ય અને પોપટલાલ બે, હજુ કહું છું તમને કે ભાજપના છ જ ઉમેદવારો હતા, અગિયાર તો કોંગ્રેસના હતા. તો તમે ભાજપનું મેન્ડેટ લાઈન શું સાબિત કરાવવા માંગતા હતા એટલું મને જરા કહેશો તમે? તમે મને કોઈ જગ્યાએ બોલાયો નથી, નહીં કાલિદાસ કાકાને ફોન કરવા દીધો, નહીં ભગાભાઈને મને ફોન કરવા દીધો. જો તમારે જીતવું હતું તો ભાજપના છ સભ્ય વગર તો તમે જીતી નતા શકવાના. અને આ અઢી વર્ષ પહેલા આ જ બધી આખી કમિટી નક્કી કરીને એ બેઠેલા હતા. સંજયભાઈ પણ એમને બેસાડ્યા, ભૂરા કાકા સાથે હતા, ધીરુ કાકા હતા, કાલિદાસ કાકા હતા અને ગાયત્રીબેન સરપંચ તરીકે પણ એમનો એ મત હતો, એ હતા જ બધાય. એટલે આ એમના અગિયાર જણાના જ મત હતા, આમાં કોઈ ઇલેક્શન થવાનું જ નહોતું. આ ઇલેક્શન તો તમે કઈ ને કઈ રીતે કેસરીસિંહને પાછા પાડીએ, આ તમારું એક આવું રાજકારણ હતું કે આ કેસરીસિંહને કોઈ ને કોઈ રીતે એપીએમસીમાં હરવી દો અને અમે બેસી જઈએ એટલે અમે સાબિત કરીએ કે અમે માતર વિધાનસભામાં અપૂર્વભાઈ હોય, પોપટભાઈ હોય, વિપુલભાઈ હોય, ધારાસભ્ય જે ધારે છે નક્કી કરે છે અને નક્કી કર્યાનું આ પરિણામ છે એવું તમે સાબિત કરવા માંગતા હતા. એટલે મારે કહેવું છે કે તમે આ માતર વિધાનસભાને જનતાને ઉલ્લુ બનાવવાનું છોડી દો. તમે તમારી જાતે નક્કી કરો છો કે કોને જીતાડવા કોને હરાવવા. એટલે આ મને હરાવવા માટેનું તમારું આ પ્લાનિંગ હતું. આ પ્લાનિંગની અંદર તમને ખાસ હજુ કહું છું કે તમને ખાસ ખબર હતી કે ભાજપના છ જ ઉમેદવાર ચૂંટાયેલા હતા, તો કાલિદાસ કાકાના દસ મત જોઈતા હતા, તો કાલિદાસ કાકાના ભૂરાભાઈ જોડે બેહાડીએ, એટલે કહેવાનો મતલબ કે કેસરી જોડે શ્રી જોડે બેહાડીએ તો જ સમાધાન થવાનું હતું. પણ જો હું કાલિદાસ કાકા જોડે બેહું તો પોપટલાલના ધારાસભ્યના અપૂર્વાભાઈ સાઈડમાં થવું પડે. એટલે મને જોડે ના બેહાડવા હાથરનું આ તમારું રાજકારણ હતું. બે હજાર સત્યાવીસની અંદર અપૂર્વભાઈ પટેલ, પોપટલાલ ઉર્ફે ચંદ્રેશભાઈ પટેલ અને તમે જે કોઈ આ સપના જોઈ રહ્યા હોય ને કે વિધાનસભાની અંદર અમે ધારાસભ્ય બનીએ, એ ભૂલી જજો. હું છાતી ઠોકીને કહું છું કે દરેક સમાજની અંદર આ વાડા પાડવાનું બંધ કરી દેજો. આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયતની અંદર ચારે ચાર સીટો, ચાર માતરની અને બે વસોની, આ છ એ છ સીટો તમે હારવાના છો તમારા પાપના કારણે. હજુ પણ હું કહું છું કે અમૂલના ચેરમેનને તમારે કહેવું હોય કહી દો કે આ એકસો પાંત્રીસ જણને પાછા લઈ લે. ત્રણ ઠરાવો તમે જાહેરમાં કબૂલ્યા છે કે અમે આખી કમિટી આ ઠરાવો કરી દઈશું, એટલે અમે બોર્ડની મિટિંગ કરવા દીધી હતી. આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત જો તમારે જીતવી હોય તો અમૂલનું આ સમાધાન કરી દો. તમે રાજકીય રીતે ભાજપ કોંગ્રેસ જે હોય મારે કોઈ લેવા દેવા નથી, પણ આ મારો ઉપયોગ કરી તમે એપીએમસીની અંદર કાયદાસ કાકાને જે હરાવવાનું કામ કર્યું છે ને, આ તમારા પાપે હાર્યા છે કાલિદાસ કાકા. તમારી મેલી મુરાદ હતી ધારાસભ્યની, પોપટલાલની, અપૂર્વાની કે કાલિદાસ કાકા અહીંયા હારે એટલે બે હજાર સત્યાવીસમાં ધારાસભ્યના ઉમેદવાર ના થાય. તમે મને ટિકિટ નહીં આપવાના તો ફાઇનલ જ છે, મારે જોઈતી પણ નહીં. હું આજે ફેસબુકના માધ્યમથી કહું છું કે માતર સીટની મારે ભાજપની વિધાનસભાની અંદર કોઈ જ મેન્ડેટથી હું લડવાનો નથી. ફેસબુકના માધ્યમથી હું જાહેર કરું છું. એટલે આવનારા દિવસોની અંદર અમારા માતર વિધાનસભાના તમામ કાર્યકર્તાઓને આવી ખોટી રીતે માહિતી આલીને ખોટી રીતે બદનામ કરવાનું મહેરબાની કરીને બંધ કરી દેજો. તમે ધારાસભ્ય અને પોપટલાલે શું શું કર્યું છે ને એ બધી જ મને ખ્યાલ છે. એટલે મારે આજે આપના સમક્ષ ફેસબુક લાઈવના માધ્યમથી આજે થયો છું ત્યારે તમે મને બદનામ કરવાનું મહેરબાની કરીને છોડી દો. ધારાસભ્યને પોપટલાલ તમે શું કરો છો ને તમારી બધી હિસ્ટ્રી મારી જોડે છે જ. હું નથી બોલતો એનું કારણ એ નથી, પણ રાજકીય રીતે રાજકીય રીતેનો પ્રશ્ન છે, અમૂલ અમૂલનો પ્રશ્ન છે. હું અમૂલ પશુપાલકોના હિતમાં જ્યારે વાત કરું છું ત્યારે હજુ પણ મહેરબાની કરીને તમારે જે કંઈ મિટિંગ કરવી હોય તો અમૂલના ચેરમેન સાથે બેસી જિલ્લા પ્રમુખ અપૂર્વભાઈ પટેલ, પોપટલાલ અને કલ્પેશભાઈ ધારાસભ્ય કરી લેજો. આવનારા દિવસોની અંદર એક પણ ગામમાં તમારો ભાજપનો ઉમેદવાર નહીં જીતે એ પહેલાં ઇલેક્શન જાહેર થયા પહેલાં અમૂલનું સમાધાન કરી દેજો. ઇલેક્શન આવે ત્યારે તમારે જેને લડવું હોય એને લડજો, મારે કોઈ લેવા દેવા નથી. પણ આપ સૌ મને જ્યારે બદનામ કરવાનો કાવતરું કરો છો ને, આ એનું પરિણામ આ જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં તમારે ભોગવવું પડશે.
માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી સાહેબને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે કેસરીસિંહ સોલંકી આરોપ લગાવી રહ્યા છે કે બે હજાર વીસની અંદર અમૂલ ડેરીના ડિરેક્ટરના જે ઇલેક્શન હતું તેની અંદર કેસરીસિંહ સોલંકી જ્યારે લડ્યા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ તેમને હરાવવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી અને તેમણે તેના ધારાસભ્ય કલ્પેશભાઈ ઉપર પણ ગંભીર આક્ષેપો કર્યા છે અને કલ્પેશભાઈએ પણ તેમને વોટ નહોતો આપ્યો એવી રીતના આક્ષેપો કેસરીસિંહ સોલંકી સાહેબ લગાવી રહ્યા છે. ત્યારે અમૂલના રાજકારણમાં ખળભળાટ છેલ્લા એક મહિનાથી મચી ગયો છે અને જે રીતે બે જૂથ સામસામે આવ્યા છે ત્યારે હવે આવનારા દિવસોની અંદર અમૂલમાં રાજકારણ જબરજસ્ત ગરમાવાનું છે એ વાત નક્કી છે. અને હાલમાં એકસો પાંત્રીસ જેટલા કર્મચારીઓને જે છૂટા કર્યા છે તેને લઈને પણ ઠેર ઠેર સમગ્ર વિરોધ ઉઠી રહ્યો છે અને હવે અમૂલ ડેરીના ચેરમેન સામે, વાઇસ ચેરમેન સામે અને અન્ય કેટલાક ડિરેક્ટરો સામે પણ પૈસા લઈ અને નોકરી આપ્યા હોવાના ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે. અંદાજે વીસથી પચીસ લાખ રૂપિયા નોકરી માટે લેવાતા હોય છે એવા આક્ષેપો અમૂલ ડેરીના ડિરેક્ટરો સામે લાગી રહ્યા છે. ત્યારે આવનારા દિવસોની અંદર હવે જ્યારે ચૂંટણીનો માહોલ જામશે ત્યારે આ મુદ્દાઓ ચરમસીમાએ હશે એ વાત તો નક્કી જ છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આવનારા દિવસોની અંદર અમૂલમાં કેવી નવાજૂની થાય છે. પરંતુ એક વાત નક્કી છે કે હવે અમૂલ ડેરીની અંદર નવાજૂની ચોક્કસ થવાની છે એ વાત લગભગ નક્કી છે. અને સમગ્ર ચરોતર પંથકમાં ચારેકોર અમૂલની ચર્ચાઓએ જોર પકડ્યું છે અને હવે અમૂલની અંદર ramsinhparmar હોય, rajendrasinhparmar હોય, જે રીતનો વહીવટ કરતા હતા તેવા વહીવટની માગણી ચરોતર પંથકના સભાસદો અને સમગ્ર ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના સભાસદો ઈચ્છી રહ્યા છે એવું સ્પષ્ટ જણાઈ આવે છે.